એ હાહુમાં તો એમ કહેશે વેત જેવડી વહુ, મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ. એ હાહુમાં તો એમ કહેશે વેત જેવડી વહુ, મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ. તમે હન મારે હાહુને સમજાઈ દેજો હો, હું તમને કહી દઉં.
ચી મારી હાહુ?
અલા, તમાર મમ્મી.
અલ્યા હોવે, મારી મમ્મી હું કીધું તને?
આખા ગામમાં મારી વાતો કરે હ કે તાર વ- આ કે વેત જેવડી હ ને અમાર ઘરનું કશું કામ નહીં કરતી ન, આખા ગામમાં કે બધે ભટક ભટક ફરે હ ને આવું બધું થોડી ચાલતું હોય. તમને ખબર નહીં પડતી કે હું થોડું ઘણું તો કહું કે ના કહું? આ વળી શું, જ્યારે જોઈએ ત્યારે બસ મારી જ વાતો કરવાની? કોઈ આખા ગામમાં બીજાની વાતો નહીં નીકળતી તમારી મમ્મીને?
અલ્યા, મારી મમ્મી તો તારા વખાણ કરતી હોય છે જાણ હોય તાર બધાને વચ્ચે. હું તો એ તો એ જ વાપરું છું કે તારા વખાણ જ થતા હોય છે. પણ તું વેત જેવડી હોય તો વેત જેવડી જ કે ને, ઊંટ જેવડી હોય તો ઊંટ જેવડી કે.
હું વેત જેવડી હતી તો મને પૈણીને હું લેવા લાયા હતા તમે? એ હોભળો છો કે નહીં, જેમ તેમ બોલે બઈ, કહી દો નકર નાવા ગરમ પાણી મળશે નહીં.
અલ્યા, ટાઢા પાણીએ કોઈ બાને ના નવડાવવાના હોય. તાર બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં? અને તું આવા બધા નાટકો મત કરો મહેરબાની કરીને. તું બાને ગરમ પાણી ને એવું બધું કાઢી આલ. તને કીધું, ભલે બા તને વેત જેવડી કે, પણ તારે આવું બધું ના કરાય. નાવા ગરમ પાણી ને આવું બધું જોજે પાછી.
એ તો એવું જ કરવું પડે તો જ ખબર પડે કે વહુ ચેવી હારી હે ને ચેવી નહીં હારી. આ આખા ગામમાં હું હારી હું તોય આખા ગામમાં વાતો કરતા ફરે કે અમારી વહુ તો વેત જેવડી હે ને કશું કરતી નહીં ને, એટલે બે ત્રણ વાર હું ગરમ પાણી ના આલું ને નાવા એટલે ખબર પડી જાય કે ઓવો અમાર વહુ ચેવી હતી માથા ભારે.
અલી, કોઈ માથા ભારે નહીં બનવાનું તમારે. તમને બુદ્ધિ છે કે નહીં? પૈણી લાયા છો તો તમારે અમારા ઘરના કોમ કરવાના ને બધું કચરા પોતા કરવાના, બીજું તમારું કોમ શું હોય?
એટલે તમે આવું બધું કામ કરવા જ મને લાયા એમ ને?
હે બઈની ઉંમર હવે થઈ, બઈને મુસુ આવી ગઈ. ઉંમર હવે થઈ, બઈને મુસુ આવી ગઈ. ઘરમાં મોટા વહુ છો, બાની સંભાળ રખાય ભાઈ. બાની ઉંમર હવે થઈ, બાને કોઈ કહેવાય નહીં. બાની ઉંમર હવે થઈ, બાને મુસુ આવી ગઈ. ઘરમાં મોટી વહુ છે, બાને કોઈ કહેવાય નહીં. મારાથી બાને કશું નહીં કહેવાય. બાને હવે મુસુ આવી ગઈ. હવે તારે જે કહેવાનું હોય કહેવાનું ને તારે બધું સંભાળ લેવાનું ઘર કામકાજ હો. અને તારે બાને કોઈ નહીં કહેવાનું. હવે કેટલું જીબ્બાના બા બિચારા.
આટલું જીવે એમાં તો મારી પત્તર રગડી નાખી. આખા ગામમાં તો મારી વાતો કરીને કરીને મને અડધી નહીં રાખી. હે વાહમાં વાતો કરે છે બા જઈને ઘેર ઘેર, વોદરા જેવી વહુ છે મારે આવતો નથી મેળ. વાહમાં વાતો કરે છે બા જઈને ઘેર ઘેર, વોદરા જેવી વહુ છે મારે આવતો નથી મેળ.
શું કે બાય તને વોદરા જેવી કીધી? અલ્યા, આ તો હું કહેવાનો હતો.
શું કીધું તમે? શું કીધું તમે? મને વોદરા જેવી કહેવાના હતા એમ?
અલ્યા ના ના, હું તને કહું વોદરા જેવી. બાપા, બાએ કીધું એટલું બરોબર છે. તું સમજણી છે બહુ, તને ચોકલેટ લાવી દઉં. તું સમજણી છે બહુ, તને ચોકલેટ લાવી દઉં. બાને જો કોઈ કહું તો ગોમના ધોકો લેશે હઉ. બાને જો કોઈ કહું તો ગોમના ધોકો લેશે હઉ. તું સમજણી છે બહુ, તને ડેરી મિલ્ક લાવી દઉં. તું સમજણી છે બહુ, તને ચોકલેટ લાવી દઉં. બાને જો કોઈ કહું તો ગોમના ઝઘડો કરે હઉ. હા, હવે તું સમજી જા, હું બાને કહી દઈશ. હા.
જે મારા વિડિયોની કોપી મારે એને યુટ્યુબ વાળી માતા પોકે.